ગણદેવીમાં ગુંડા તત્વોનો ત્રાસ જોવા મળ્યો છે. ગણદેવીમાં મૂળ માલિકોને તેમની જમીન ઉપરથી હટાવી અન્ય વ્યક્તિને વેચી દેવા માટે ગુંડા તત્વો હવે સક્રિય બન્યા છે. આઝાદ ભારતના નાગરિકોને લોકશાહીનો લાભ લેવો હવે મુશ્કેલ બની રહ્યો છે. સંપૂર્ણ માહિતી ઉપર નજર કરીએ તો 7/12ની માહિતી તેમજ વેરાની રસીદો જેવા તમામ કાગળો ઉપર કાયદાકીય મૂળ માલિકોનો હક અમૃત છે અને ગોડાભાઈ પટેલ આને એવા અન્ય પરિવારો દેખાયા અને ત્રણ પીડિતથી રહે છે. તેમ છતાં આ જમીન કોઈ વ્યક્તિ દ્વારા મૂળ માલિકોની પરવાનગી વગર કોઈ ત્રીજી પાર્ટીને વેચી દેવામાં આવી છે. મૂળ માલિકોને આ જમીન ઉપરથી હટાવી દેવા માટે અવારનવાર ગુંડા તત્વોનો સહારો લઈને તોફાન કરવામાં આવી રહ્યું છે. પોતાના આઝાદ દેશમાં સુશાસન વ્યવસ્થાની વચ્ચે આ પ્રમાણે સાચા વ્યક્તિની જમીન પડાવી લેવા માટે ખોટા વ્યક્તિઓ વધુ મજબૂત ન બને એ માટે પ્રશાસન પાસે યોગ્ય કાયદાકીય કાર્યવાહી થાય તેવી આશા છે.
આ વાળો તમારો ને પેલા ભાઈ આવ્યા એ ધમકી આપે, એ ધમકી આપે કે આ વાળો તમારો નીકળી જશે, આ બધું અમારા કબજેમાં છે. તો બેન તમે એમ કે તારા દીકરા જોડે વાત થઈ ગયેલી છે, હવે પછી આ બધા સપના છોડી દેજો એમ કે આ ઝાડવા અમારે બધું અમે કાપી લેશું. આ વાંસ કોને પૂછીને કાપી? એટલો ખીજવાય ને ગુસ્સો કરીને બોલે મારી દીકરી તે દિવસે મેં કે મારી દીકરી સુધરાઈમાં જ આપી છે, તમે કેમ બોલો? તો મારી છોકરીને તો એટલો ખરાબ, એટલો ગુસ્સો આવે, એની બૈરી બી આવી, એ બી એટલું ખરાબ બોલવા લાગી. એની મિસેસ કે હું ટોલા લાવીને કે હું પોલીસવાળાને લાવીને હું આ બધું કઢાવી નાખીશ.
કોને બોલ્યું?
પેલી બેન જે હાથે આવી તે બોલે કે આ બધું એમ કે મારા કબજેમાં
એની બૈરી,
કઈ બૈરી?
આવી જવાની.
એની બૈરી જે આવે એની બૈરી
પેલા ભાઈ જે આવે ને એની મિસેસ બોલે કે મારી દીકરી બોલ્યા, મારી દીકરી તે દિવસે ઘર હતી રહી.
કોણ હતું એ લોકો? કોણ હતું આવેલું? કોણ?
હવે એ કોણ તે તો નહીં ઓળખે, પણ પેલા જે માલિક થવા હતા છે તે
પાસે
પાસે માલિક બનવા તો
માલિક જબરજસ્તી આવે તે
જબરજસ્તી માલિક થવા આવતા છે.
લાઇટ બિલ છે,
ઘર.
આ લાઇટ બિલ આહો છે, આ ઘરવેરાની પાવતી છે.
આ ઘરવેરો તમારા નામ પર આવે છે?
આ ઘર મારા નામે આવે છે.
હા, અમારા ના
હવે છે આ જે મૂળ માલિક ખરા રોહિન્ટન જાલેજા શ્રોફ, એની 7/12 8 અ ને 7/12ની એ 7 એ 6નો ઉતારો બી છે આ અમારી પાસે.
હમ હમ.
આ 6નો ઉતારો છે, આ 7/12ની નકલ છે ને 8 અનો ઉતારો છે.
પેલો માલિક નથી તે ધમકી આપે.
શું થયું તમારા સાથે?
અમારી સાથે છે ને તે પેલા ભાઈ આવી, હવે કોણ છે તે પારસીવાડમાં રહે છે, એનું નામ મને ખબર નથી, પણ આવીને અમને આવીને શનિવારે આવ્યા ને અમને પૂછ્યું કે અમૃત કાકા ક્યાં છે?
અમે જમીન લઈ લીધી ને આ ભંગતોડ કરવાના બોલે.
તો મેં બહાર જ હતો ને એણે મને બોલાવીને કહ્યું કે ભાઈ આ જે તમારા ઘરના પાછળ ખારકૂવો છે તે અમે પૂરી દેવામાં આવશે, આ જગા અમારી જ છે ને તમે પોતાની ડેમેજ લાઈન પોતાના પૈસા લઈ લેવું એમ કરીને અમને ચોખ્ખું કહી દીધું. એટલે અમે ધમકી આપે છે, ચોખ્ખી અમને ધમકી આપે છે, એટલે અમારથી કશું બોલાય એવું નથી.
છે. મેં અહીંયા ઉભેલી હતી, મને એમ કે આ લારી કાલને કાલ તું તોડી કાઢ, નહીં તોડે તો જેસીબી ને ફોજદાર ને જમાદાર લાવીને હું તોડાઈ કાઢું, એવું ધમકી આપી કે મને.
તો
એ કારણે મેં તોડાઈ કાઢી ભાઈ.
હું એકલી
હા,
ઘેરો સાપડું તોડાયું.
એવું છું એમ કે ઘરે એકલી જાઉં એટલે
હે, હું એકલી આમ પોયરા લોકો બધા નોકરીએ ગયેલા ભાઈ, એટલે અમે ગરીબ માણસ છે પણ એવો ડબલાઈ ગયો એવું.
તો હવે બોલી દો.
હવે છાપડું વર્ષોથી અમે રહેલા ઘેરે હતા એમ કહેવાનું.
અમે
ઘેરે જ જા, ઘેરે જ જા.
કાકી, આ શું થયેલું છે તમારા ઘરના ત્યાં?
આ ઘરના, આ ઘર અમારું, પેલું ઘર એ લોકો આપેલું પાછી, અમે ભાડે રહેતા હતા ભાઈ, અમે ભાડે રહેતા હતા.
હા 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 હા.
તો આટલી જગા આપી ને અમે ઘર બાંધ્યું.
કયા પારસી આપેલું?
રોહિત
રોહિત.
રોહિંટન ચાર્લ્સ
આ બાજુ આવ. આ બાજુ.
એને આપેલું.
આ કેવી રીતે તૂટી પડ્યું?
તોડવા તોડ્યું અમે.
તોડવા કીધું
એ તોડવા કહ્યું પેલા
પેલા ભાઈ આવીને તોડી નાખો ને એટલે જેસીબી બોલાવું એમ કહ્યું.
પેલા ભાઈએ, ને તો પછી પોલીસ વાળાને બોલાવું ને એમ બધું કેવા લાગ્યું.
નહીં તોડે તો જેસીબી લાવીને તોડી કાઢો એવું બોલ્યો, એટલે અમે તોડી કાઢી.
એમ કે આ નહીં તોડે તો જેસીબી લાવીને બધું પોલીસ બોલીસ લાવીને બધું તોડાઈ કાઢવું ને બધું ભરી લઈ જાઉં.
હા, એ કેટલા બાય કેટલાનું છે?
એ તો હવે પોયરા લોકો માપેલું છે, પોયરા લોકોને.